મહાશિવરાત્રિનો પવિત્ર દિવસ છે. ભગવાન સોમનાથના દર્શન માટે અમે લોકો આવ્યા છીએ. મહાશિવરાત્રિ એ જીવથી શિવ સુધીનો એક યાત્રા, એનો મોટો દિવસ છે આજનો. અને આપણે ત્યાં આત્માથી પરમાત્મા એને આપણે માનીએ છીએ. એટલે આજના મહાશિવરાત્રિના દિવસે ભગવાન શંકર આપણે સૌને એવા આશીર્વાદ આપે કે સૌનું કલ્યાણ થાય અને સાથે સાથે ભગવાન સોમનાથનું મંદિર એમનો પ્રભાવ એ ખૂબ વધે અને GUJARAT સલામત, સમૃદ્ધ, શક્તિશાળી હંમેશા બનતું રહે તેવી ભગવાન શિવને પ્રાર્થના કરીએ છીએ. આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે, મહત્વપૂર્ણ ચૂંટણી છે અને આ ચૂંટણીમાં ફરી વખત ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બને અને જે રીતે 10 વર્ષમાં દેશ પ્રગતિ કરી છે અને દુનિયામાં નરેન્દ્રભાઈએ ભારતનું નામ પ્રતિષ્ઠિત કર્યું છે એ વધુને વધુ પ્રતિષ્ઠિત થાય અને આવનારા દિવસોમાં જે વિકસિત ભારતનો સંકલ્પ કરવામાં આવ્યો છે એ સંકલ્પ ભગવાન સોમનાથ પૂરો કરે તેવી પણ પ્રાર્થના કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશમાં નરેન્દ્રભાઈ મોદીએ સૂત્ર આપ્યું છે કે 400 પાર એનડીએ એ કરવામાં આવે અને 370થી વધુ ભારતીય જનતા પાર્ટી સીટો પ્રાપ્ત કરે એ સંકલ્પ કરવામાં આવ્યો છે અને અવશ્ય પૂરો થશે, એમાં બે શક કોઈ શંકાનું સ્થાન નથી.
સાહેબ, GUJARAT ની 15
કોઈ સીટ માગી પણ નથી, લડવાની મારી કોઈ વાત પણ નથી. હું પંજાબ અને ચંદીગઢનો ચૂંટણી પ્રભારી તરીકે મને જવાબદારી પાર્ટીએ સોંપી છે, એટલે 14 સીટો અને આપણી સૌરાષ્ટ્ર અને GUJARATની જે સીટો છે એમાં હું પ્રચાર કરીશ.
સાહેબ, આપ પણ સૌરાષ્ટ્ર.
ભારતીય જનતા પાર્ટી પ્રત્યે લોકોની શ્રદ્ધા અને વિશ્વાસ, ભરોસો વધતો જાય છે અને કોંગ્રેસ એ ડૂબતી નાવ છે, એટલે કોંગ્રેસ લોકો છોડી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીનો દરવાજો ખુલ્લો જ છે અને ભારતીય જનતા પાર્ટી આવનારા દિવસોમાં સૌનો સાથ સૌનો વિકાસ એ મંત્રને લઈને આગળ વધી રહ્યું છે.
मेरा नाम माधव रेड्डी। हम जो है हैदराबाद से आए हैं और सुबह जो है महादेव का अर्चन करने का हमारे को प्राप्त मिला। हम अर्चन जो है सुबह जो है 5 बजे किए हैं। अच्छा है वहाँ तो अर्चन किए और सिस्टम वहाँ का अच्छा है। ये जो है ना इधर भी जो है दर्शन करने के वास्ते आए, बहुत सुंदर है ये पूरा अच्छा है। और भगवान का विनती हम करने का क्या है, ये उम्र में हम तो 75 इयर्स ओल्ड है, हर चीज़ दिया है भगवान, लेकिन सीनियर सिटीजन्स को इधर थोड़ा ख्याल करना चाहिए गवर्नमेंट, ये हमारा विनती है। एक लाइन अलग करे तो जैसा हमारे को साउथ में अलग रहता सीनियर सिटीजन्स को दर्शन में, वो एक चाहिए। और दूसरा थोड़ा police control over the line, queue line का उतना ठीक नहीं है, हम नहीं बोलना चाहिए, लेकिन थोड़ा वो लोग इसके ऊपर दृष्टि देना एक ज़रूरी बात है। बाकी हर चीज़ अच्छा है, यहाँ का लोग अच्छे हैं, प्रियतम लोग हैं, बहुत अच्छा बात करते हैं, प्रेम भावना से रहते हैं। हम जो है ये सौराष्ट्र एंड GUJARAT में हम आके जो है 5 दिन हुआ पूरे, उधर द्वारका में भी गए, हर जगह अच्छा है, बहुत अच्छा दिखा हमारे को। और यहाँ के लोगों को जो है हम जो है शुक्रगुजार है।
મારું નામ વિનુભાઈ રાદડિયા છે. હું અમદાવાદ ઠક્કરબાપા નગરમાં પૂર્વ કોર્પોરેટર છું. અત્યારે મારા મિસિસ છે કંચનબેન રાદડિયા, એ એમએલએ છે. અને આ સોમનાથ મંદિર છે એ આસ્થાનું કેન્દ્ર છે. પ્રથમ જે 12 જ્યોતિર્લિંગનું માનું પ્રથમ જ્યોતિર્લિંગ છે અને ચંદ્ર ભગવાને અહીંયા પોતે જાતે ઉપાસના કરી અને આ ભોળાનાથને પ્રગટ કર્યા છે અને સ્વયં ભોળાનાથ પ્રગટ થયા છે. એવું આ સરસ મજાનું આસ્થાનું આખા વિશ્વનું કેન્દ્ર એ સોમનાથ મંદિર છે. ત્યારે અમે દર્શન કરવા આવ્યા છીએ. ત્યારે લાખો ભક્તો આજે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે પોતાના તન મન ધનથી સેવા કરી રહ્યા છે અને પોતાના પુણ્ય દિલને પાવન કરી રહ્યા છે. અમે કાલે ભવનાથ તળેટીમાં હતા, ત્યાં પણ લાખો ભક્તો આવ્યા હતા અને પોતાના તન મન ધનથી ભોળાનાથ અને ભવનાથની તળેટીમાં ખૂબ આસ્થાના કેન્દ્રમાં લોકો મંદિરના જ્યારે ટ્રસ્ટી હોય, આપણા દેશના યશસ્વી વડાપ્રધાન અને આપણા અમિતભાઈ શાહ ગૃહમંત્રી હોય, ત્યારે એમાં ક્યાંય કમી ન હોય. તમે 10-15 વર્ષ પહેલાંનું આ સોમનાથ મંદિરનું પટાંગણ જુઓ અને આજે જુઓ તો લાખો ભક્તો આવે છે, ક્યાંય ધક્કામુક્કી નથી, સુશાસનની સરસ મજાની વ્યવસ્થા છે અને લોકોને આવવાનું મન થાય, માથું નમાવવાનું મન થાય અને આસ્થાનું કેન્દ્ર બને એવી સરસ મજાની સુવિધા કરી છે. અહીંયા તમે જુઓ પ્રશાસન પણ એકદમ પોલીસની સુરક્ષા છે. લોકો પોતાની જાતે અહીંયા ઠેક હજારો અને લાખો માણસો આવે છે, પણ કંઈ અવ્યવસ્થા નથી, અરાજકતા નથી અને અહીંયા સરસ મજાની વ્યવસ્થા કરી છે.
લોકસભાની ચૂંટણીમાં વાત કરું તો મારે નથી કરવી વાત, અને પડી ગયું છે સોમનાથ મંદિરમાં સુપ્રભાત, પણ એટલી કરીશ વાત કે લોકો જોવે છે ભાજપની સરકાર ફરીથી આવે એવી વાત. અને અમારા દેશના યશસ્વી વડાપ્રધાન અને આપણા ગૃહમંત્રી 370ની કલમ હટાવી દિવ્ય અને ભવ્ય રામ મંદિરનું નિર્માણ કર્યું, કાશી વિશ્વનાથ દિવ્ય અને ભવ્ય બનાવ્યું. અને અહીંયા ઉજ્જૈનમાં પણ કાળભૈરવનું ત્યાં પણ મંદિર મોટું બનાવ્યું છે. તો આવા અનેક ધાર્મિક સંસ્થાનો અને વિકાસના કામો કર્યા છે. તો આપણા દેશના યશસ્વી વડાપ્રધાન અને ગૃહમંત્રી અમિતભાઈ શાહ આખો દેશ અને વિશ્વ જોવે છે એની રાહ, અને લોકો કરે છે વાહ વાહ. અને હવે આ વખતે અમારા વડાપ્રધાને વિશ્વકર્મા યોજના અનેક યોજનાઓ ગરીબોના ઘર સુધી પહોંચાડી છે. ત્યારે નાની મોટી આપે છે કીટ, લોકો દિલમાં કરેલી છે ફીટ. અને આ વખતે માત્ર GUJARAT ની, ભારતની, વિશ્વની છે આપણા પર મીટ, અને આવશે 400+ સીટ.
મારું નામ કંચનબેન રાદડિયા. હું ઠક્કરબાપા નગર વિધાનસભામાંથી આવું છું, એટલે હું ધારાસભ્ય છું. અને આજે મહાશિવરાત્રિ આ પર્વ નિમિત્તે અને આજે મહિલા દિવસ પણ છે, એ નિમિત્તે હું સર્વે GUJARAT ની અમારી બહેનોને ખૂબ ખૂબ શુભકામના આપું છું. અને આજના દિવસે હું અહીંયા આપણે સોમનાથની અંદર મહાદેવના દર્શન કરવા આવ્યા છે, ત્યારે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અહીંયા ઉપસ્થિત છે અને અહીંયા અમારા સોમનાથ મહાદેવના દર્શને આવ્યા છે. અમારી આ ભારત ભૂમિ એ એવી ભૂમિ છે કે સંતોની, મહંતોની અને સતીઓની ભૂમિ છે. ભગવાન અહીંયા જન્મ લઈ અને ભગવાનના ધામ બનાવ્યા છે, ત્યારે આ સંસ્કૃતિને ઉજાગર રાખવા માટે થઈને અમે અહીંયા ભાવિક ભક્તો દર મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે અહીંયા એકઠા થાય છે અને આ મહાશિવરાત્રિનું પર્વ ઉજવીએ છીએ. ભગવાન પાસે માંગવાનું ન હોય, ભગવાન તો અજર અમર છે ને અંતર્યામી છે, એને પાસે માંગવાનું ન હોય અને આ તો ભગવાનની કૃપા હોય તો જ એમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. લોકોની સુખાકારી આપણને ખબર જ છે કે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી હર હંમેશને માટે આપણા ધાર્મિક કાર્યોમાં સર્વપ્રથમ હોય છે અને આવા ધાર્મિક કાર્યો આપણા GUJARAT નહીં પણ ભારતની માટે થઈને ઇતિહાસ રચવા માટે, જેમ કે આપણે પાવાગઢની અંદર 500 વર્ષ પછી આ ધજા ફરકતી હોય તો એ નરેન્દ્રભાઈના પ્રતાપે શક્ય. ચોક્કસ અમને વિશ્વાસ છે અને અમારા મતદારો પર વિશ્વાસ છે અને જનતા પર વિશ્વાસ છે. જનતાને પણ આ સરકાર ઉપર વિશ્વાસ છે કે આ સરકાર હશે તો જ આ વિકાસના કાર્યો શક્ય છે. એટલા માટે થઈને આ 2024ની ચૂંટણીની અંદર 26એ 26 સીટ અમારે GUJARAT માં આવશે જ એવો અમને વિશ્વાસ છે.
सादर प्रणाम। मैं श्रीकांत आत्रे चूरू जिला राजस्थान से आया हूँ और ये देवाधिदेव महादेव की अद्भुत कृपा है कि सोमनाथ में आज महाशिवरात्रि के पावन पर्व पर देवाधिदेव महादेव के दर्शन का सौभाग्य मिला। और जो भगवान शंकर हैं वो बहुत ही जो बताया है कि सिर्फ भक्त की भाव से प्रसन्न हो जाते हैं, उनको कुछ नहीं चाहिए। तो ये मेरे जैसे अपात्र को ये सुपात्र मानकर ये परम सौभाग्य मिला। और इतने जो श्रद्धालु ये दिख रहे हैं, सभी लोग भाई बहनें सब आ रहे हैं, तो परम आनंद का विषय है। और ये हम सभी का सौभाग्य है कि आज महाशिवरात्रि के पावन पर्व पर इस अद्भुत दिन हम यहाँ उपस्थित हैं। मैं बारंबार महादेवाधिदेव महादेव के चरणों में प्रणाम अर्पित करता हूँ और सभी को महाशिवरात्रि पर्व की शुभकामनाएं देता हूँ। सभी को सादर प्रणाम। प्रार्थना तो सभी के कल्याण के लिए की, वसुधैव कुटुंबकम जैसा होता है। और मेरे जो गुरुदेव हैं परम पूज्य, जो सिने अभिनेता भी है, साहित्यकार भी है, आशुतोष जी राणा, उनकी कृपा हम पर रहती है और वो भगवान शंकर के परम भक्त हैं। तो ये सभी के लिए और सबका मंगल हो, ऐसे कल्याण की कामना की है।